તમને ગુજરાતમાં ભાજપ સિવાય એક પહેલી વખત એવો કોઈ પક્ષ દેખાણો છે કે પ્લાનિંગથી ચૂંટણી લડતો હતો.
અને કોંગ્રેસ કેટલા મત લઈ જાય તો બીજેપીને ફાયદો થાય?
જો રોનકભાઈ, 2022
પહેલી વાર એવું, જો પહેલી વાર એવું હશે, કોંગ્રેસ વધુ મત લઈ જશે તો બીજેપી ખુશ થશે.
હા હા
પહેલી વાર એવું હશે ને? અત્યાર સુધી એવું હતું કે આમ આદમી લઈ જાય તો બીજેપી ખુશ થતું હતું, ભાઈ કોંગ્રેસ હારી જાય. પણ અહીંયા કોંગ્રેસ વધુ લઈ જાય તો બીજેપી ખુશ થઈ જશે.
એટલે પહેલી વાર એવું છે કે કોંગ્રેસને વધુ મત મળશે તો ભાજપના કાર્યાલયે ફટાકડા ફૂટશે, ભાજપ જીતશે તો કોંગ્રેસના કાર્યાલયે ફટાકડા ફૂટશે. પણ એક ગણિત એવું છે કે જે 2022માં 17,000 મત મળ્યા હતા રોનકભાઈ, ત્યારે ભૂપત ભાયાણી ઉમેદવાર હતા અને આ વખતે ઉમેદવાર ગોપાલ ઇટાલિયા હતા. એટલે કોંગ્રેસ ગમે એ કહેતી હોય કે ભાઈ અમારું આખું પ્લાનિંગ છે, આટલા છે, તે ફલાણું ઢીકણું, પણ જો એક છે કે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના નામે આ વખતે ચૂંટણી નથી લડાઈ, ગોપાલ ઇટાલિયાના પર્ટિક્યુલર નામથી ચૂંટણી લડાઈ છે ને ગોપાલ ઇટાલિયાએ પ્રચંડ પ્રચાર કર્યો પણ છે, તેને આપણે ન કહી શકાય. પણ કોંગ્રેસને મારા ખ્યાલથી 15થી 20 હજારની વચ્ચે મત મળશે. જો 15-16 હજારની ઉપર કોંગ્રેસે મત ક્રોસ કર્યા તો તમે લખી રાખજો કે વિસાવદરમાં ભાજપ જીતી ગયું.